રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, શનિદેવ થશે કુંભ રાશિમાં, આ રાશિના જાતકોને મળશે સારા સમાચાર. હા મિત્રો, ભગવાન શનિદેવ હવે કેટલીક બાર રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે હવે આ આ રાશિના લોકોને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે અને આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. કર્મનો દાતા મિત્રો શનિદેવ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસ શનિવારના રોજ તેના મૂળ ત્રિકોણ કુંભ રાશિમાં પૂર્વવર્તી થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિનું પશ્ચાદવર્તી અથવા વિપરીત ચાલ દરેક માટે શુભ માનવામાં આવતું નથી, પરંતુ આ વખતે પાંચ રાશિઓ એવી છે કે જેના પર શનિની પશ્ચાદવર્તી ગતિ હોઈ શકે છે. ખૂબ જ સારી અસર, જેના કારણે આ પાંચ રાશિઓને મળશે અપાર સુખ, જેના કારણે આ રાશિના જાતકોને મળશે સારા સમાચાર. તો આ વિડીયોમાં અમે તમને એવી જ કેટલીક રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ વિડિયો શરૂઆતથી અંત સુધી પૂરો જોવો, આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વનો બનવાનો છે. તો મિત્રો, તમે બધા જાણો છો કે ભગવાન શનિદેવ સર્વોપરી છે. ન્યાયાધીશ અને ખોટા કામ કરનારાઓને શનિદેવ સમયસર સજા આપે છે અને શનિદેવ સૂર્યપુત્ર છે અને કર્મનું ફળ આપનાર માનવામાં આવે છે. અને અમે તમને જણાવી દઈએ કે મોક્ષ આપનાર એકમાત્ર ભગવાન શનિદેવ મહારાજ છે. જે વ્યક્તિને ભગવાન શનિદેવની કૃપા મળે છે તેને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. મિત્રો, આ રાશિના લોકોને ભગવાન શનિદેવના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમામ ગ્રહોની જેમ શનિદેવ પણ એક રાશિથી બીજી રાશિમાં સંક્રમણ કરે છે અને કર્મનો આપનાર શનિ ઓગણત્રીસ જૂને પોતાની ચાલ બદલશે. મીન રાશિમાં શનિનો પ્રવેશ લગભગ સાડા ચાર મહિના એટલે કે પંદર નવેમ્બર સુધી લગભગ એકસો નેવ્યાસી દિવસ સુધી આ સ્થિતિમાં રહેશે, જેના કારણે આ રાશિના જાતકોનું ભાગ્ય ચમકશે, હવે ધનવાન થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિચક્રનું આપણા જીવનમાં ઘણું મહત્વ છે, કારણ કે રાશિચક્રના આધારે વ્યક્તિના જીવનમાં આવનાર સમય વિશે જાણી શકાય છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો તેની સીધી અસર આ રાશિઓ પર પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ કે કઈ કઈ રાશિઓ પર શનિદેવ બિરાજમાન છે. મિત્રો, આગળ જતા ભગવાનના સાચા ભક્તો શનિદેવજી જય શનિદેવ મહારાજનો આ વિડિયો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો, જેથી કરીને તમે ભગવાન શનિદેવના આશીર્વાદ મેળવી શકો. ભગવાન શનિદેવના આશીર્વાદ અને સુખ શાંતિ. અમે ફક્ત તે રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ, જે મેષ રાશિના જાતકોને શનિની વિપરીત ગતિ સાબિત કરી શકે છે. મેષ રાશિના લોકો માટે શનિદેવની કૃપા રહે છે, જેના કારણે મેષ રાશિના લોકો પૈસાની બચત કરી શકે છે, કરિયર અને બિઝનેસમાં વૃદ્ધિ થઈ શકે છે. મેષ રાશિના લોકો માટે શનિની ઉલટી ચાલ આશ્ચર્યજનક રહેશે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે અને તમારા ઘર અને પરિવારમાં તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. ધંધાના ક્ષેત્રે લોકોની આવકમાં વધારો થશે, લોકોની નોકરીની શોધ પૂર્ણ થશે, પરિવારમાં શાંતિનો માહોલ રહેશે, લાંબા સમયથી અટવાયેલા પૈસા પરત આવશે, શનિની વિશેષ કૃપા રહેશે. આ સમયે તમે જે આંતરિક કામ કરશો તે લાંબા ગાળાના વિકાસ માટે અભૂતપૂર્વ હશે. આ સમયે તમને ઘણી સમસ્યાઓનો ઉકેલ મળશે અને તે જ સમયે વેપાર કરતા લોકોને ખૂબ જ આર્થિક લાભ મળશે. અમે તમને જણાવીએ છીએ કે જો તમે નોકરી કરો છો તો તમને નોકરીમાંથી ફાયદો થશે. તમને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાના છે, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. મેષ રાશિના લોકો તમે જે પણ કામ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. આ સાથે જ તમે નવી પ્રોપર્ટી અને વાહન ખરીદી શકો છો. અવિવાહિત લોકો માટે પુષ્ટિ થઈ શકે છે. જ્યારે જૂન મહિનો તમારા બધા અટકેલા કામ પૂરા થશે. તમને જણાવી દઈએ કે આ મહિનો ભગવાન શનિદેવની કૃપાથી થઈ શકે છે. મેષ રાશિના જાતકો માટે આ દિવસ ખૂબ જ શુભ રહેશે. આ માસમાં શનિદેવની કૃપાથી પરિવાર સંબંધી જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે પણ સમાપ્ત થઈ જશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને કહો કે શનિની આ વિપરીત ચાલ ધન રાશિના લોકો માટે ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થશે. શનિદેવની કૃપાથી તમારા જે કામ બાકી છે, લાંબા સમયથી અટકેલા કામ હવે પૂર્ણ થશે. સાથે જ ધન, નોકરી અને વ્યવસાયમાં પણ ઘણી પ્રગતિ થશે અને તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. ભવિષ્યમાં કરવામાં આવેલ રોકાણનો લાભ. હા મિત્રો, તમારા પર શનિ મહારાજની વિશેષ કૃપા છે, જેના કારણે તમારી જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે પણ દૂર થશે. વર્ષોથી હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે ધનુ રાશિના લોકો માટે દેવી લક્ષ્મીની વિશેષ કૃપા તમારા માટે દિવસરાત બમણી કરી રહી છે અને સાથે જ તમારા વર્ષોથી અટવાયેલા તમામ કાર્યો હવે પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે ધનુ રાશિના લોકો તમારા પર લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ વરસાવે છે.
તમે દિવસ દરમિયાન બમણી પ્રગતિ કરશો અને તમે તમારી સફળતા પ્રાપ્ત કરશો. આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને વેપાર સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમે નામ કમાઈ શકો છો અને તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે જ. ધનુ રાશિના લોકો માટે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેના કારણે તમારું જીવન બદલાશે. ધનુ રાશિના લોકો માટે આ સમય ફળદાયી રહેશે. ધનુ રાશિના જાતકોને શનિદેવનો આશીર્વાદ મળશે અને દરેક કામમાં ભાગ્યનો સાથ મળશે અને લોકોની આવકમાં પણ વધારો થઈ શકે છે. જો તમે પહેલા રોકાણ કર્યું હોય તો તમને તેનો લાભ મળશે. એવું કહેવું ખોટું નહીં હોય કે હવે આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. યાદી, જો તમે હજુ સુધી ગુજરાતી અવાજ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયાંતરે આવી માહિતીપ્રદ માહિતી મળતી રહે. મિથુન રાશિના જાતકોને કહો કે શનિનું સંક્રમણ તમારા માટે પણ ખૂબ જ સકારાત્મક રહેશે. આવનાર સમયે તમને વ્યાપારમાં અચાનક ફાયદો થશે અને મિથુન રાશિના લોકો માટે તમને પ્રસિદ્ધિ અને પ્રસિદ્ધિ મળશે. તમામ અધૂરા નાણાકીય કાર્યો પૂરા થશે અને પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. આ સમયે તમારા ઘરના ધાર્મિક કાર્યોમાં સફળતા મળવાની છે અને પરિવાર તરફથી આ સમયે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે અને તમારી નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે અને ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે અને અણધાર્યા નાણાકીય લાભની પણ સંભાવના છે. આ સાથે જેઓ નોકરી કરી રહ્યા છે તેઓને પ્રમોશન અને પગાર વધારા માટે લાયક બનાવવામાં આવી રહ્યા છે, તેમજ જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ તેમની પસંદગીની નોકરી મળશે. તમારા પૈસા બાકી છે તે પૈસા પણ તમને જલ્દી પાછા મળી જશે અને સાથે જ તમારા ધંધામાં આવનારી તમામ અડચણો પણ દૂર થઈ જશે અને તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવશે. મિથુન રાશિ, તમે તમારા જીવનમાં ખુશીનો અનુભવ કરશો. ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ તમારા માટે આવશે. સમય તમારા માટે પૂર્ણતા માટે છે. આ સમયનો પૂરો લાભ લો, સમયને તમારાથી દૂર જવા દો. મિત્રો, આ સૂચિમાં આગામી રાશિ છે તુલા રાશિના જાતકોને કહેવાનું મન થાય છે કે તુલા રાશિના જાતકો માટે શનિની પશ્ચાદવર્તી સ્થિતિ ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે તુલા રાશિમાં શનિ ધન રાશિના જાતકોને તમારી કારકિર્દીમાં પ્રગતિ કરી શકે છે, તમારી સાથે છે. તુલા રાશિના જાતકોની આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થઈ જશે. ભગવાન શનિદેવ તમને ખૂબ જ જલ્દી રાહત મળશે. હા મિત્રો, હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો પૂરો લાભ મળશે.
તમને તમારા દરેક કામમાં સફળતા મળશે અને સાથે જ આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમને સંપૂર્ણ સહયોગ મળશે. તમારા પરિવાર અને જીવનસાથી પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે ખૂબ જ સારો સમય આવવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તે જ સમયે જેઓ નોકરી કરે છે તેઓ પ્રમોશન અને પગાર વધારા માટે લાયક છે. સાથે જ જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ તેમની પસંદગીની નોકરી મળશે. અમે તમને જણાવીએ કે જો તમારી પાસે કોઈ પૈસા છે પેન્ડિંગ છે, તે પૈસા પણ તમને જલ્દી પરત મળી જશે અને તેની સાથે તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે સમાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં માત્ર ખુશીનો અનુભવ થશે. તમારા જીવનમાં ભગવાન શનિદેવનો ખાસ આશીર્વાદ છે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તમારા હાથમાંથી સમય સરવા ન દો. ભાગ્યશાળી અને ભાગ યશાળી રાશિઓ જેમના પર દેવી લક્ષ્મીની કૃપા વરસતી હોય છે અને તેમની કિસ્મત બદલાય છે તેમને કરોડો રૂપિયાની સંપત્તિ મળવાના ચાન્સ છે. શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકો માટે કરોડો રૂપિયાની આવક થઈ રહી છે. તેથી આ રાશિના લોકોને કરોડો રૂપિયાની સંપત્તિ મળવાની છે. સરકી જાવ મિત્રો, આજ માટે આટલું જ. જય શનિદેવ મહારાજ.